So hello guys, welcome to back my YouTube channel. તો મિત્રો, ફરીવાર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અત્યારે હાલ આપણે તળાજામાં આવી ગયા છીએ. જો તમે મારી પાછળ જોઈ શકો છો તો જે અહીં માં ખોડલમાં વિરાજમાન છે અને ઘણી બધી જે ભગવાન બૌદ્ધની ગુફાઓ પણ આવેલી છે. તો અહીં એક એવી ગુફા આવેલી છે જે અહીં સોળસો કન્યાનું જે જે એભલ રાજા હતા એને લગ્ન કરાવ્યા હતા. તો વીડિયો સાથે જોડાઈ રહેજો અને વીડિયો ગમે તો લાઇક શેર કરજો. તો ચોમાસામાં જરૂર આવજો, કારણ કે અહીં ચોમાસામાં ખૂબ મજા આવે છે. અહીં તમને વધારે લીલું જોવા મળશે. અહીં ઘણી બધી ગુફાઓ આવેલી છે. એમાં એક બૌદ્ધ ભગવાનની ગુફા આવેલી છે. ત્યાં એને તપ કર્યું હતું જો પહેલાંના સમયમાં. આ ગુફા કેટલા વર્ષની છે એ કોઈ જાણી શક્યું નથી. ત્યાં તળાજા છે એ એભલ રાજા રાજ કરતા હતા પહેલાંના સમયમાં. બધા ભાઈઓને ખાસ વિનંતી છે કે મને સપોર્ટ કરજો. અને અહીં તો ઘણી બધી ગુફાઓ પણ આવેલી છે. તો આજે આપણે બધાનું શૂટ કરશું અને તમને બતાવીશું. ઘણા બધા લોકો છે એ દૂરથી પણ આવે છે. તો આપ જોઈ શકો છો મારી પાછળ. તો હું જરા તમને જે ગુફા છે તો આપ જોઈ શકો છો જે ગુફાનો રસ્તો ત્યાં આપણે જવાનું. આપ તળાજા જોઈ શકો છો જે ડુંગર પરથી દ્રશ્ય એટલું સુંદર દેખાય છે. તો મિત્રો, અહીં ત્રણ રસ્તા પડશે. જો કે આ અમારી પાછળ જોઈ શકો છો એ છે ગુફા તરફ રસ્તો જશે અને એક મંદિર છે જેમાં ખોડલમાનું, તો ત્યાં પણ જોઈ તો જઈ શકો છો. અને એક છે જૈન દેરાસર તરફ રસ્તો જશે. આ ગુફા તરફ જશું, જે ગુફાનું શૂટ કરશું. અહીં બેસવાની પણ સુવિધાઓ છે. જો તમે થાકી ગયેલા હોય તો અહીં પણ પોરો ખાઈ શકો છો. તો જો અહીં ગુફાનું શૂટ કરવા જઈએ તો આ એક બોર્ડ દેખાય છે. અહીંયા બધું લખેલું છે હિન્દી ભાષામાં. તો આપણે ગુફાનું શૂટ કરશું. આ ચોમાસું હોવાથી આ ગુફામાં પણ તમને પાણી જોવા મળશે. અહીંયા સત્તર નંબરની ગુફા છે. એ બધી ગુફાઓ છે એ આજે અમે તમને વિડીયોમાં દેખાડશું. વીડિયો કટ ન કરતા, વીડિયો જોવાની તમને મજા આવશે. આ છે તળાજા, તો આપ જોઈ શકો છો વિડીયોમાં. આવી તો ઘણી બધી ગુફાઓ જે જોવાની હજી બાકી છે. તો અહીં ઘણા ઠારે એવું લખેલું છે કે ગુફામાં વેફરના કાગળ નાખવાની એવી રીતનું.
તો આપ જોઈ શકો છો, અહીં આવીને એટલો આનંદ થાય છે કે અહીં ફોટોશૂટ કરવા માટેની બેસ્ટ જગ્યા છે. આ ડુંગર પર તમે નિહાળી શકો છો. આ પથ્થર ઉપરથી તમને આવો કંઈક નજારો દેખાશે. આપ જોઈ શકો છો મારી પાછળ, અને એટલી મજા આવે છે કે અહીં ખૂબ મજા આવે. તમે પણ જરૂર એકવાર આવજો. જે આ ગુફાઓ પણ આવેલી છે, આપ જોઈ શકો છો. અહીં એક કુંડ આવેલો છે જે પાણી ભરાયેલું છે, તો આપ એ પણ જોઈ શકો છો. અંદર નીચેનું દ્રશ્ય તમે જોઈ શકો છો. તો અહીં આવીને એટલો બધો આનંદ થાય છે કે આવી જગ્યા તમે ક્યાંય નહીં જોઈ હોય, જે આ તળાજામાં જ છે. તો આ મારી પાસે તમે કેડી જોઈ શકો છો. હતું જો આ મારી પાસે દેખાય છે ને એ નહોતું, અત્યારે આ બધું થઈ ગયું છે. જો કેટલો સુંદર નજારો આવે છે મિત્રો. તમે આવો તો જરૂર ચોમાસે આવજો, કારણ કે ચોમાસે અહીં ફરવાની ખૂબ મજા આવે છે. આપણા જો હમણાં જ આપણે ત્રીજી ગુફા તરફ પહોંચી ગયા છીએ અને એ પણ તમે નજારો જોઈ શકો છો. જો આ ગુફા અહીં એવું કહેવામાં આવે છે કે જે પહેલાંના સમયમાં જે એભલ રાજા હતા એ આ ડુંગર પર એમ કહેવાશે કે અહીં જે બધા રહેતા હતા પહેલાંના સમયમાં, જે એક અનાજના ભંડાર અને જે એવું બધું છે આ ગુફામાં રાખતા હતા. અને પહેલાંના સમયમાં જે બૌદ્ધ ભગવાન છે, બૌદ્ધ શિક્ષિત હતા. જો આ પણ ગુફા તમે જોઈ શકો છો, કેટલી ગુફા છે, મોટી ગુફા છે. જુઓ અંદર તમે જોઈ શકો છો કેવી ગુફા છે. તમને એમ લાગે કે આ પહેલાંના સમયમાં જો કોઈ એવું વૈજ્ઞાનિક નહોતું. તો અત્યારે આપણે આ ત્રીજી ગુફા તરફ છીએ અને હમણાં જ આપણે ચોથી ગુફા તરફ જઈશું. જો કેટલી ગુફા તમને બહારથી ગુફા એવી દેખાશે ને કે ભયંકર ગુફા. જુઓ અહીં પણ એક પ્રશ્ન થાય કે આ ગુફા કેવી રીતે બનાવવામાં આવતી હશે. જો આ ડુંગર પર અહીં તમે જોઈ તો શકો કે ફોટોશૂટ કરવા માટેની બેસ્ટ જગ્યા છે અહીં. તો આપણે નીચે જઈશું. અહીં આવો ને તો પગ લફરી ન જાય એ બહુ ધ્યાન રાખવું. જુઓ આવેલી છે, આપ જોઈ શકો છો વિડીયોમાં. તો આવી ઘણી બધી ગુફાઓ છે એ અહીં આવેલી છે. એની આજુબાજુ પણ તમને દેખાડી દઉં. તો જો આ તમે પથ્થર જોઈ શકો છો, આ બધા પથ્થર છે તમે જોઈ શકો છો. અને ઉપર છે ને, ઉપર એ જૈન દેરાસર છે. તો અંદર અંધારું કેટલું છે જો મિત્રો, આપ જોઈ શકો છો કેટલું અંધારું છે. છે અત્યારે તો ચોમાસું હોવાથી અહીં પાણી છે, પણ આ જે ઉનાળામાં પણ અહીં પાણી આવે છે અમુક ગુફાઓમાં. તો જો આપ જોઈ શકો છો જે આ ઉપરથી પાણી ટપકે છે, જો આપ જોઈ શકો છો વિડીયોમાં ઉપરથી પાણી ટપકે છે. અને ઘણી બધી ગુફાઓમાં વીવડા આવેલા છે, જે આજે પણ જે અહીં પાણી આવે છે. તો અત્યારે ચોમાસું હોય તો કદાચ આવે, પણ ઉનાળામાં પણ હું અહીં બે ફેરું આવ્યો હતો, તો પણ ત્યારે પણ જે ગુફાઓમાં જે પાણી આવતું હતું. તો જો આ ઉપર જવાની સીડી છે. તો આવું બધું છે એ તમને જોવા મળશે મિત્રો. અહીં એમ પણ કહેવામાં આવે છે કે અહીં એ ઘણી બધી ગુફાઓ છે ને, અહીં એક ગુફા એવી છે કે અહીં તળાજાથી જુનાગઢ સુધીની એ ગુફાઓ પણ આવેલી છે, એવી પણ ગુફા નીકળે છે કહેવામાં આવે છે. તો આપ જોઈ શકો છો અહીં, જો તમે જોઈ શકો છો તો અહીં આજે કોઈ પ્રાચીન સમયમાં એક ખાનું છે. જો આપણે કેમ ઘરે કોઈ ખાનું હોય એવી રીતનું બનાવેલું છે, જો આપ જોઈ શકો છો વિડીયોમાં. અને આ ગુફાઓમાં જે કદાચ પથ્થર છે તૂટેલો હોય એવું લાગે છે. અને નીચે તમે જોઈ શકો ને તો આ છે તમને નથી માન માણસોના નિશાન કે નથી પ્રાણીઓના એવા લાગે છે. તો આવા નિશાન તમને બધી જ ગુફાઓમાં જોવા મળશે. તો અહીં પણ ઉપર ગુફા હશે કદાચ, ત્યાં પણ આપણે જઈશું. જો આ નીચેનું દ્રશ્ય તમે એક નંબર વ્યૂ આવે છે અહીં. અહીં પણ એક ગુફા આવેલી છે, તો એનું પણ આપણે શૂટિંગ કરશું. જો મિત્રો આ ગુફા, આ ગુફા એવી છે કે આ ગુફા લાંબી બહુ છે, તમે જોઈ શકો છો વિડીયોમાં.
અને અહીં કાનકડિયા વધારે તમને જોવા મળશે. તો મિત્રો આ અને અહીં જો આપ જોઈ શકો છો વિડીયોમાં, જો આ તમને કાનકડિયા જોવા મળશે વિડીયોમાં. જે અંદર જોવાતું નથી કારણ કે અંદર એટલું બધું પાણી છે અંદર. અને અહીં અને જો આ ગુફા કેટલી લાંબી છે ને હું તમને બતાવું તો જો ઓલા પણ છે એ રસ્તો છે. અહીં એમ લાગતું હશે જોયામાં કે આ કોઈ જે સામું દેખાય છે ત્યાં કોઈ આ બધા જે અહીં કોઈ રાજા બેઠા હોય એવું લાગતું હશે. જો અહીં તમે ઘણી બધી એવી જોયું છે ટીવી સિરિયલમાં કે આ કોઈ રાજસભા જેવું ભરાતું હોય એવું લાગે છે. અને ઓલા આપણે જુઓ તો એક પથ્થર છે વચ્ચે, ત્યાં પણ એક સિંહાસન જેવું લાગે છે. તો મને એમ લાગે કે આ પહેલાંના સમયમાં જે કોઈ વાર્તાલાપ થતો હોય તો અહીં થતો હશે, એમ થતું હશે. તો મિત્રો અત્યારે એક લાંબી ગુફા છે જો મારી પાછળ તમે જોઈ શકો છો. આ ગુફામાં તમને એમ જોતા લાગે કે જે કોઈ પહેલાંના સમયમાં જે કોઈ રાજા હશે અથવા જો કોઈ પ્રધાન હશે તો જો સિંહાસન હોય, સિંહાસન બેઠેલા હોય એવું લાગે છે. તો પહેલાંના સમયમાં જે આનો ઉપયોગ થતો હતો. તો આ ગુફા છેલ્લે છે અને નીચેથી રસ્તો જશે. તો આ ગુફાથી આપણે નીચે જવાનું છે. અહીં બાપા સીતારામ અને હનુમાનજી દાદા વિરાજમાન છે. જો આ વિડીયોમાં જોઈ શકો છો બાપા સીતારામ અને હનુમાનજી દાદા. તો આપ જોઈ શકો છો બાપા સીતારામ અને હનુમાનજી દાદા મહાદેવ. તો હવે આપણે નીચે જઈશું અને વીડિયો સાથે જોડા રહીજો. અહીં પણ આ સાઈડમાં એક ગુફા આવેલી છે, તો એ પણ તમને દેખાડતો જાઉં. જો મારી પાછળ જોઈ શકો છો આ ગુફા, અહીં પણ એક ગુફા આવેલી છે, તો એ પણ હું તમને દેખાડું. તો આપ જોઈ શકો છો આ પણ ગુફા એવી જ છે જે મેં તમને હમણાં દેખાડીને કે લાંબી ગુફા, એ પણ અહીં ગુફા. અત્યારે હાલ આપણે તળાજામાં છીએ જે ડુંગર પર છીએ અને આજે આપણે ઘણી બધી ગુફાનું શૂટિંગ કર્યું. અહીં ઘણી બધી ગુફાઓ પણ આવેલી છે અને અહીં જે ભગવાન બૌદ્ધની ગુફા છે અને એક ગુફા એવી પણ છે જે આ ગુફામાં જે એભલ રાજાએ હતા એ સોળસો કન્યાના લગ્ન કરાવ્યા હતા. તો અહીંનો ઇતિહાસ એ પણ છે કે જે આ તળાજામાં છે એ પહેલાંના સમયમાં એભલ રાજા રાજ કરતા હતા. પ્રાચીન સમયમાં જે અહીં કેટલા વર્ષો વરસાદ પણ નહોતો થયો, તો ત્યારે જે એભલ રાજાએ કાંક એનો હલ નીકાળ્યો હતો અને જે ત્યારે વરસાદ પણ થયો હતો. એ ઇતિહાસ પણ છે, તો આપણને ખબર નથી. જો તમે યુટ્યુબમાં ઘણા બધા એવા વીડિયો હશે તો એમાં તમે જોઈ શકો છો. તો અત્યારે તમે મારી પાછળ જોઈ શકો છો ગુફાનું જે દ્રશ્ય છે એ નીચેનું જે આ છે તમને દેખાય છે એ તળાજા સિટી છે જે અંદરથી, અને અત્યારે આપણે ડુંગર પર છીએ. તો ઘણી ફેરું જઈએ અને અહીંથી તમે જોયું તો પાલીતાણા ડુંગર પણ દેખાય છે, જે કદમગીરી છે. એવા ઘણા બધા ડુંગર અહીં તમે નિહાળી શકો છો. અને એને તમે હંમેશા સપોર્ટ કરજો, કારણ કે જે મારી પહેલાં યુટ્યુબ ચેનલ હતી એમાં એ બ્લોક થઈ ગઈ છે, એટલા માટે મારે નવી ચેનલ બનાવવી પડી છે. જઈએ છીએ અને એક મોટી ગુફા તમે મારી પાછળ જોઈ શકો છો. જુઓ, આ ગુફા એવી છે ને કે આ ગુફા છે એ અલગ દેખાય છે બધા ગુફાથી. આ ઘણી બધી જે તમે ગુફા જોઈને એમાં તમને એમ લાગતું હશે કે જે કોઈ રૂમ બનાવેલી હોય, તો અહીં તો એમ જ છે કે જે એવો કોઈ મોટો પથ્થર હોય એ ડાયરેક્ટ તમે રૂમ બનાવી નાખ્યો હોય એવું પણ તમને લાગશે. તો અંદર તમે બહારથી જોઈ શકો છો, આ રીતની ગુફા છે આપણે. તો મિત્રો, એક નંબર શૂટ આવે છે. જુઓ, આપ જોઈ શકો છો કેટલું સુંદર દ્રશ્ય દેખાય છે. હું અત્યારે જે ગુફા છે ને, ગુફાથી ઉપર હા ટોચ પર છું, ત્યાંથી શૂટિંગ કરું છું. એટલા માટે જો તમને નીચેનો રસ્તો કે કેવો દેખાય છે, બધું તમને જે ઘર છે એ બધા તમને નાના દેખાશે. અહીં નરી આંખે દેખાય તમને એમ અહીં શેત્રુંજી દેખાય છે પાલીતાણાની, અને ડુંગર પણ દેખાશે. તો હવે આપણે નીચે જઈએ. અહીં નીચેથી ઉતરો ને ત્યારે જરૂર ધ્યાન રાખવું, કારણ કે પગ લપસી પણ જાય છે કારક. મને એમ હતું કે વરસાદ આવી જશે તો શૂટ નહીં થાય, પણ આપણી કિસ્મત સારી છે જે વરસાદ ન આવ્યો અને આખા ડુંગરનું શૂટિંગ થયું. તો આપ જોઈ શકો છો આ બધી. તો હવે આપણે એ જ ગુફાએ પહોંચી ગયા છીએ, જે મેં તમને કીધું હતું કે એ ગુફામાં જે એભલ રાજાએ સોળસો કન્યાના લગ્ન કરાવ્યા હતા. તો મિત્રો, અત્યારે જે તમે વિડીયોમાં ગુફા જોઈ રહ્યા છો એ ગુફા અદ્ભુત છે. જો આપ જોઈ રહ્યા છો એ ગુફા અદ્ભુત છે. એની જે કલા આકૃતિ, જે શિલ્પકલા, અને આ ગુફા આખા તળાજામાં જેટલી ગુફાઓ આવેલી છે ને એ ગુફા કરતાં આ કંઈક અલગ ગુફાઓ આવેલી છે. તો આપ જોઈ શકો છો વિડીયોમાં. અંદર તો તમને ઝાઝું નહીં દેખાય, પણ હું તમને હમણાં જે બહારથી દેખાડીશ. તો આ જ ગુફામાં છે, ગુફા છે એ અહીં ભગવાન બુદ્ધે તપ કર્યું હતું. અને જે ઘણા બધા છે એ જે પ્રાચીન સમયમાં જે જૈન સાધુઓ છે તે આ જ ગુફાઓમાં છે શિક્ષણ લીધું હતું. અહીં પણ બાજુમાં ઘણી બધી ગુફા આવેલી છે, જો આપ સાઈડમાં જોઈ શકો છો. અને હવે હું તમને જે આ ગુફા છે એ બહારથી દેખાડું. જો અંદર તમને કદાચ એવું લાગતું હશે કે ગુફા નાની છે, પણ ગુફા નાની નથી, મોટી ગુફા છે. તો મિત્રો, જે મારી પાછળ તમે આ ગુફા જોઈ શકો છો, જે આ જ ગુફામાં છે એભલ રાજાએ સોળસો કન્યાના લગ્ન કરાવ્યા હતા છે, જે આજ સુધીમાં કોઈ જાણી નથી શક્યું. તમે જો તમને ઉપર જે દેખાય છે જે કલા આકૃતિ છે, જે પહેલાંના સમયમાં કોઈ એવું આધુનિક વિજ્ઞાન વૈજ્ઞાનિક નહોતું, જોકે એવી જે તમે કલા આકૃતિ કરી શકે. આ એક પથ્થરમાંથી કોતરીને બનાવવામાં આવેલું છે અને આ જ ગુફામાં છે એ ભગવાન બુદ્ધે એ તપ કર્યો હતો. તો આપ જોઈ શકો છો વિડીયોમાં અહીં ઘણા બધા વીવડાઓ પણ આવેલા છે, જે આજના સમયમાં પણ પાણી આવે છે. અને ઉપરથી તમે નીચે જોઈ શકો છો તો આના જેવી ગુફા છે તળાજામાં તમને નહીં જોવા મળે, તો જરૂર આવજો એકવાર. તેનો પથ્થર ત્યાંથી ચડવાનું પણ છે, પણ પગથિયા નથી. આપ જોઈ શકો છો એક નાનું તમને વિડીયોમાં દેખાશે એક નાનું ગુફા જેવું જે ખાનું છે, બરાબર? જે ખાનું છે ને ત્યાં જ એક ગુફા આવેલી છે, પણ ત્યાં રસ્તો બંધ થઈ ગયેલો છે. તો મિત્રો, જો આપણે ગુફા નીચે અત્યારે બેઠા છીએ અને એટલું ચડ્યા તો થાકી ગયા છીએ, તો જરીક પોરો આપણે થોડોક પોરો ખાઈ લઈએ અને ફરીવાર પાછા આપણે શૂટિંગ પર લાગી જઈએ. તો મિત્રો, ખૂબ સપોર્ટ કરજો મને. જશું જે જે મેં તમને હમણાં કીધું હતું કે એક ગુફા છે, અહીં રસ્તો તો પણ નથી, તો અને થોડી જ વારમાં આપણે જે ખોડલમાના દર્શન કરશું. તો વિડીયો કટ ના કરતા કરીને બતાવ્યું પહેલાં. તો એટલો બધો પવન આવે છે ને કે એસી જેવો પવન આવે છે. આવી ગયા છે, આપણે નીચે જવાનું છે. ધ્યાન કર્યું હતું છે, એ પણ એક ગુફામાં જ આવેલું છે.
તો મિત્રો, અત્યારે હાલ આપણે માં ખોડલમાનું મંદિર છે ત્યાં આપણે સવી, અને જો તમે જરૂર આવજો તો માં ખોડલમાના દર્શન જરૂર કરજો. અહીં મહાદેવના મહાદેવનું જ્યોતિર્લિંગ અને માં ખોડલમાં વિરાજમાન છે. તો આપ જોઈ શકો છો જે બહારનું દ્રશ્ય, અને અહીં પણ જે ઘણા બધા લોકો આવે છે. તો આ એ જે ખોડલમાનું મંદિર છે એ પણ એક ગુફામાં જ આવેલું છે. મેં તમને શૂટિંગ કરી બતાવ્યું. જોઈ શકો છો, અહીં પણ એક ગુફા જ આવેલી છે. આ જો તમે મારી પાછળ એક જોઈ શકો છો જગ્યા, એ કોઈ બેસવાની હોય એવું તમને લાગે છે. તો એવું હશે કે જે પ્રાચીન સમયમાં કોઈ ઋષિમુનિ હોય, કોઈ એવા સાધુ હોય તો કદાચ ધ્યાન કરતા હશે એવું પણ લાગે છે. અને ઘણી બધી ગુફાઓમાં એવા મોટા મોટા નિશાન છે, જોકે નથી પ્રાણીઓના કે નથી બનાવેલા. તો એ પણ જરૂર પ્રશ્ન થાય કે આ જે મોટા મોટા નિશાન છે, નથી પગના કે નથી હાથના, એ કેવી રીતે બની ગયા છે? એ પણ એક રહસ્ય જ છે.